મિત્રો, આજે કેટ છે ઉત્તરાયણ. ચલો ખોડિયાર માતાજીના દર્શન કરવા. મિત્રો, ઉત્તરાયણના તમે વેજાળકાના ખોડિયાર માતાજીના દર્શન કરી શકો છો. જય ખોડિયારમાં. રંગબેરંગી પતંગો, શણગાર જુઓ તમે, નાની મોટી પતંગો છે. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર કે સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં લખજો જય ખોડિયાર માતાજી. જો બે મોર બેઠા છે. ખોડિયાર માતાજી રૂપે કબૂતર બેઠું છે થંભ પર. પવા ધજા પણ લહેરાઈ રહી છે, તમે જોઈ શકો છો. અને આપણે અહીંયા દાણા નાખ્યા છે, ચકલિયું, કબૂતર, હોલાક, પછી આ મોર બોર કેટલી વસ્તુ આવે છે. હમણાં ઘડીક રહીને આવશે, પણ આપણે જવાનો ટાઈમ થઈ ગયો. આપણે હોય તો આવે કે આવે નહીં. સાંઈ મોર બેઠો છે. ઝીણી ઝીણી ચકલીઓ ઘણી ખાય છે. આ છત્રી પર પણ દાણા નાખ્યા છે.